ખોડલધામ ટ્રસ્ટ કાગવડ સંચાલિત Cancer Hospital and Research Institute અંતર્ગત જામનગર શહેરમાં વોર્ડ નંબર સોળમાં ખોડલની શોભાયાત્રા તથા દરેક સોસાયટીના મુખ્ય સ્થળોએ માતાજીની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ રથનો પ્રારંભ પટેલ પાર્ક મેઇન રોડથી કરવામાં આવ્યો હતો, જેમાં મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ વિનુભાઈ ભંડેરી, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી, માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર વિપુલ પટેલ તેમજ ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટી નાથાભાઈ મુંગરા, જીતુભાઈ કમાણી, તુલસીભાઈ ગાજીપરા, જયંતિભાઈ પાદરિયા, જિલ્લા કન્વીનર મયુરભાઈ મુંગરા તેમજ મહિલા કન્વીનર પુષ્પાબેન સહિતના સર્વે સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ખોડલનો રથ અને કેન્સર હોસ્પિટલના રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
રમેશભાઈ મુંગરા, ખોડલધામ જામનગર જિલ્લા કન્વીનર. જય માં ખોડલ. ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા ખોડલધામ કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આરોગ્ય ક્ષેત્રે ભવ્ય ભવ્ય આરોગ્ય ક્ષેત્રે ભવ્ય કેન્સર હોસ્પિટલ નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે rajkot થી તેર કિલોમીટર દૂર અમરેલી ગામ ખાતે ખોડલધામ કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે આજના રોજ જામનગર ખાતે વોર્ડ નંબર સોળની અંદર ટોટલ અઢાર સોસાયટીઓની માં આપણે શોભાયાત્રા અને રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાં દીકરીઓ અને બહેનો દ્વારા આરતીઓનું આયોજન કરવામાં આવેલું છે. એક ઠેર બધી દરેક સોસાયટીઓમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવેલું છે. જય મા ખોડલ, જય સરદાર.